જામનગરના સુમરા ગામે ચાર સંતાનો સાથે માતાએ અગમ્ય કારણોસર કૂવામાં ઝંપલાવીને મોતને વહાલું કર્યું હતું. આ સામૂહિક આપઘાતની ઘટનાથી સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી. મૃતકોની યાદીમાં ત્રણ વર્ષીય રિત્વિક, ચાર વર્ષીય આનંદી, આઠ વર્ષીય આજુ, દસ વર્ષીય આયુષ અને બત્રીસ વર્ષીય માતા ભાનુબહેન ટોળિયાનો સમાવેશ થાય છે. જુઓ જામનગરથી મહેશ વાઘેલાનો રિપોર્ટ.
જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સુમરા ગામની અંદર આજરોજ કૂવામાંથી કુલ પાંચ લાશો મળે, તેમાં માતા અને ચાર બાળકોની પાંચ લાશો મળી આવે, જેનો સ્થળ તપાસ કરી અને હાલ લાશોને ઇન્ક્વેસ્ટ માટે હોસ્પિટલ લાવવામાં આવેલ છે. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતાં અગમ્ય કારણસર માતાએ બાળકો સાથે કૂવામાં કૂદી અને આત્મહત્યા કર્યાનું જણાઈ આવેલ છે. હાલ સુધી કોઈ એમના સ્ત્રીના પરિવાર તરફથી કે અન્ય કોઈ તરફથી કોઈ વાંધા હરકત નથી, કોઈ કારણ જણાયેલ નથી. એ બાબતે હાલ પીઆઈ શ્રી ધ્રોલ તપાસ કરી રહેલ છે. આગળ અત્યારે એડી દાખલ કરી અને પીએમ કરાવીને આગળની ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.